બગદાણામાં કોળી સમાજના યુવકને ફટકારવાના કેસમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે અને માયાભાઈ આહિરના પુત્રની પોલીસ સંભવત પૂછપરછ પણ કરી શકે તેમ છે અને ધારાસભ્ય વિમલ ચુડાસમા પહોંચ્યા છે આ કોળી યુવકને મળવા માટે અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. બગદાણામાં જે પ્રકારે કોળી યુવક નવનીતભાઈ છે તેમને ફટકારવામાં આવે છે અને નવનીતભાઈ આરોપ લગાવે છે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર અને તે આરોપ લગાવતા કહે છે કે આ jayraj આહિરના ઈશારે તેમને આ આરોપીઓએ ફટકાર્યા છે, તેમની ફરિયાદ પણ પોલીસે યોગ્ય રીતે નથી લીધી. અને તેના વચ્ચે એક સમાચાર અત્યારે મળી રહ્યા છે કે પોલીસ સંભવત માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરની પૂછપરછ કરી શકે તેમ છે. આ મામલે ગુજરાતનું રાજકારણ પણ હવે ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકી પણ આ મામલે કોળી યુવક છે તેને મળીને આવ્યા છે. સોમવારે તે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત પણ કરવાના છે અને કોંગ્રેસ 90 સોમનાથના વિમલ ચુડાસમા જે ધારાસભ્ય છે તેમણે પણ આ યુવક સાથે મુલાકાત કરી છે.
ધારાસભ્ય છે, ઓળખો છો ને વિમલભાઈ?
મને છે ને, હું બહાર હતો, મને ગોલુભાઈનો ફોન હતો, પછી આજે હું આવ્યો અને બધું તપાસ કરી. તમારે ખૂબ અન્યાય થયો છે, તમને ન્યાય મળે એના માટે જે પણ અમારો સાથ સહકાર, સંપૂર્ણ અમારો સાથ સહકાર તમારી હારે છે. એના માટે થઈને આવ્યો છે. ખાસ કરીને તમારી હિંમત પૂછવા માટે આવ્યો છે. સોમવારે બધા ધારાસભ્ય જવાના છે અને તમારા માટે ગૃહપ્રધાનને વાતે કરવાના છે અને તમારા માટે જે પણ લડાઈ લડવી પડે અમે સંપૂર્ણ તમારી સાથે છે અને તમને ન્યાય મળે ત્યાં સુધી તમારી સાથે રહેશું. બીજું જે પણ બીજી કંઈ પણ જરૂર પડે તો મને કહેજો, જે બધી રીતે જરૂર હોય એને મને યાદ કરજો. અને સંપૂર્ણ તમામ લોકો સમાજની લાગણી સંપૂર્ણ તમારી સાથે છે. અમને પણ ખૂબ બધામાંથી ફોનો આવ્યા અને આપણે એવી રીતે કરવું છે કે કોઈ તમારે હારે થયું બીજા હારે ક્યારેય ન બને અને કોઈ પણ કોઈ આવી રીતે ગુંડાગીરી બીજા હારે ન થાય એના માટે થઈને ખાસ કરીને. બીજા અહીંયા સિવાય ક્યાં લાગ્યું છે?
બંને પગમાં, હાથમાં, પછી પાછળ માથામાં,
પ્લેટ પ્લેટ આવેલી છે હાથમાં.
હાથમાં સળિયો નાખેલો છે, એક હાથ અંગૂઠામાં ક્લિપ આવેલી છે.
ઓપરેશન
ઓપરેશન
ઓપરેશન પ્લેટ.
આ પગમાં ફ્રેક્ચર છે કે નહીં?
ના,
પગ તોડી નાખવા માટે બહુ મહેનત કરી પણ પગ નથી અવળો થયો. બહુ લગભગ 50 થી 60 લાકડી ધોકા મારી પગમાં હાથ ઉપર માથામાં મારવાની કોશિશ કરી, વચ્ચે હાથ આવી ગયો એટલે હાથમાં
મેં વિડીયો જોયો એ છે ને, તમે હાથ વચમાં રાખતા હતા ને એની હિસાબે એ માથામાં લાગ્યું.
હાથમાં માંડી પ્લેટ ચાલુ છે.
ફ્રેક્ચર બંને પગમાં 9 9 ટાંકા આવેલા છે.
એટલે ખૂબ હિંમતવાળા અને હિંમત રાખજો, અમે સંપૂર્ણ તમારી સાથે છે.
છતાંય બીજું કંઈ હોય તમારે લાયક કહેજો. ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજિત 3 દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો. એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનું કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાની પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનો છું.
આમ સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા જે પોતે કોંગ્રેસથી છે, તેમણે કહ્યું છે કે યુવકને જે પ્રકારે ફટકારવામાં આવ્યો છે, પોલીસે યોગ્ય રીતે ફરિયાદ નથી લીધી. આ મામલે તે સોમવારે ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળવાના છે અને રજૂઆત પણ કરવાના છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.